નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ છ અને વિષય ગુજરાતી, ચેપ્ટર નંબર બે, વાર્તા રે વાર્તાનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું વાતચીત પ્રશ્ન નંબર એક, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તો મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે અને ક્યારેક મમ્મી કે પપ્પા પણ વાર્તા સંભળાવે છે. તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે છે? તો મને શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે. આ ઉપરાંત મને પંચતંત્ર, હિતોપદેશની પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? તો હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું, હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવાના પ્રયત્ન કરું. પ્રશ્ન નંબર ચાર, પશુ પંખીઓને આપણે સાથી સંગી કહેવાય કેમ? તો હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોની અંદર ઉપયોગી પણ થાય છે, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે, જ્યારે ઘોડો સવારી કરવા માટે ઉપયોગી થાય છે તો બળદ ખેતી કામમાં ઉપયોગમાં આવે છે. પક્ષીઓ નાના જીવજંતુઓને ખાઈને પણ આપણા પાકની રક્ષા કરે છે. આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું અને કેમ? તો આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધુ ગમ્યું. જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળી તોડવાની કાગડીના માળામાં રહેલા ઈંડા ફૂટી જાય છે, ત્યારે કબૂતરી તેના હાથી ભૈયા તે આ શું કરી નાખ્યું કહીને તેને ખોટું કર્યું છે તેમ જણાવે છે. જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે, ત્યારે પણ કબૂતરી વિરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે કે તેઓ હાથીની હદપારીની સજા માફ કરી દે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકેની ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી વનમાં પરત લાવે છે. તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? તો હા, મને એકવાર ગલુડિયાના પગ ઉપર સાયકલ ચલાવી દીધી હતી, તેનો ખૂબ જ પસ્તાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા, પરંતુ હું ઝડપથી પેન્ડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયો દોડીને મારી સાયકલની આગળ આવી ગયો. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલાં તો સાયકલનું પૈડું તેના આગળના પગ ઉપરથી પસાર થઈ ગયું. ગલુડિયું ચીસાચીસ કરવા લાગ્યું. તેને ચીચા ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારી મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું. ત્યારે મને આ વાતનો ખૂબ જ પસ્તાવો થયો. આ ભૂલના પ્રચા પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી દૂધ અને રોટલી લઈને તેને ખવડાવતો હતો.
મિત્રો, તમારી ઘટના સાથે જે થયું હોય તેના જવાબ તમારે લખવાના રહેશે. નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમની અંદર ગોઠવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પેલું આવશે કે તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો રહ્યો. સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. ડુંગરની સાંકળી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના ઉપર કાગડીના માળામાં ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીએ ત્રણેય ઈંડા ફૂટી જવાથી કકળાટ મચાવી મૂક્યો. કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ? તો કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે. કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીજતો ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શું ચુકાદો જાહેર કર્યો? તો કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે અને આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ વાગે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે અને રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો સરોવરમાં શરાર કરી રહેલા હાથી ઉપર બાજ સરદાર તીર વેગે ધસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલા બાજ ટુકડી તેના ઉપર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમ પછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ ઉપર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલથી ઘાટીમાંથી નીકળી હાથી વિરાનમાં ચાલ્યો જાય છે. હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો, કેમ? તો હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. પ્રશ્ન નંબર સાત, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? તો કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથીએ વેરાન પટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને કદાચ મરી પણ ગયો હોત. આ પાઠમાંથી પ્રાણીઓનો અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખો. કાગડી તો જોર જોરથી કાકા કરે છે, તો મોર વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક કહેકે છે, કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે, કબૂતર ગળું ફૂલાવીને ઘૂઘૂ કરે છે.
હોલો તો પ્રભુ તું પ્રભુ તું બોલે છે. કુકડો તો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કુકડે કૂક કરે છે. આપેલા શબ્દોના આધારે ફકરો જે છે તે તમારે બનાવવાનો છે. તો એક ઘનઘોર જંગલ હતું, તેમાં ઘણા બધા પશુ પંખીઓ સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સાંભળવા મળતો હતો. તે જંગલના એક ઝાડ ઉપર એક વાંદરો અને સુગરી રહેતા હતા. સુગરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી હતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રુજતો હોય છે ત્યારે સુગરી ફરીથી તેને ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુગરીનો માળો તોડી નાખે છે. સુગરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે. તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે. ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. ત્યારે વાંદરાની ફરિયાદ લઈને પંખીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજ દરબારમાં બેસીને પોતાની પ્રજાની સુખ સુવિધાઓ અંગે પ્રધાન મંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. સુઘરી ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુઘરીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો હાથીએ સડાક કરતી સૂંઢ ઉંચકી. હાથીએ એક ડાળીને ડાળી તૂટી પડી અને કડડ પકડમાં લીધી. મિત્રો, હાથીએ સડાક રહીને સૂંઢ ઊંચકી. હાથીએ હળવેક દોડ્યો જાય છે. બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી ઉપર ધસે છે. પ્રશ્ન નંબર સાત, આપેલા વિષય ઉપર બે બે વિદ્યાર્થીઓ પાસે તમારે રજૂઆત કરાવવાની છે. પહેલું છે મેળો. તો આપણા દેશમાં ધાર્મિક તહેવારોએ કોઈ ઉત્સવ વખતે કોઈ મેદાન, વિશાળ મેદાન કે નદી તટ કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળો ભરાય છે. મેળો એટલે મુક્ત રીતે હરવા ફરવા અને મોજ શોખનું સ્થળ. મેળાનો અર્થ થાય છે મિલન મેળાપ. મેળામાં મીઠાઈ, રમકડા, ઘરવખરી સુશોભનની વસ્તુઓ, પગરખા, માટીના વાસણો વગેરેની હાટડીઓ હાર બંધ હોય છે. આ હાટડીઓ ઉપરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળાની અંદર ચકડોળ જેવી વિવિધ મનોરંજનના સાધનો હોય છે અને તેમાં મદારી, જાદુગર, નટ વગેરેના ખેલ થાય છે. મેળો સૌના હૈયાને આનંદ આપે છે. મેળામાં ઘણો જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદની અંદર દુઃખ અને ચિંતા જે ચિંતાઓને વર્ષાવે છે. આ મેળો એક લોકજીવનનો પ્રાણવાયુ છે. રમતો ઉત્સવ. દરેક શાળામાં વાર્ષિક રમત ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓના અભ્યાસ પૂર્ણ થયા પછીનો આનંદ માણવાનો હોય છે. રમતો ઉત્સવમાં વિદ્યાર્થીઓને રસ રુચિને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે દોડ, વિઘ્ન દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોપગતિ દોડ, એક મિનિટમાં વધુ બિસ્કિટ ખાવા, વધુ ફુગ્ગા ફુલાવવા વગેરે જે છે તે આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના તન અને મનને નવી ચેતના અને સ્ફૂર્તિ આપતી રમત ઉત્સવને તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શાળાના શિક્ષકશ્રીઓ વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન, સહકાર અને પ્રોત્સાહન આપે છે. વિદ્યાર્થીઓ પણ ખૂબ આનંદથી આ રમત ઉત્સવમાં પોતાનો આત્મા પરોવી દે છે. રમત ઉત્સવના અંતમાં વિજેતા થયેલી ટીમ અને ખેલાડીઓના શાળાના આચાર્યશ્રી દ્વારા શાબ્દિક પ્રોત્સાહન અને સન્માન કરવામાં આવે છે. તેમને પુરસ્કૃત ઇનામ પણ આપવામાં આવે છે. ઉત્તરાયણ. તો ઉત્તરાયણ એ આબાલવૃદ્ધ સૌના પ્રિય તહેવાર છે. તે ચૌદમી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે અને તેથી તેને મકર સંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે. ઉત્તરાયણની પૂર્વ તૈયારી રૂપે પતંગ રશિયાઓ અગાઉથી પતંગ લાવી દોરી રંગાવી લે છે. આગળના દિવસે તેઓ પતંગોની કત્તા બાંધીને તૈયાર કરી લે છે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી સૌ ધાબે જઈને પતંગ ચગાવે છે. આકાશની અંદર જાણે પતંગ યુદ્ધ શરૂ થઈ જાય છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. બીજાની પતંગ કાપાતા લોકો લપેટ લપેટ, એક આપ્યો એક આપ્યો એમ બૂમો પાડે છે. અગાસીઓ અને ધાબા ઉપર માનવ મહેરામણ ઉભરાય છે. આ દિવસે લગભગ દરેક ઘરે ઊંધિયું જલેબીની ઉજાણી પણ થાય છે. લોકો ગળ, તલ, સિંગની ચીક્કી, શેરડી, બોર જે છે તે ખાય છે. આ દિવસે દાન કરવાનો પણ મહામાત્ય છે. લોકો ગાયને ઘાસ ખવડાવે છે, ગરીબોને દાન કરે છે અને કેટલાક રોતો લોકો તો રાતે પણ તુક્કલ જે છે તે ચગાવે છે. પ્રવાસ. તો વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા આવે છે જેવા ગુણોનો પણ મિત્રો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. વિવિધ પ્રદેશોના સમાજ જીવન, ભૌગોલિક પરિસ્થિતિ વગેરેની માહિતી પુસ્તકો વાંચીને મેળવવા કરતાં પ્રત્યક્ષ જોવાથી વધારે સારી રીતે સમજી શકાય છે અને સહેલાઈથી યાદ રહે છે. પ્રવાસની અંદર આપણે ઘણા ઐતિહાસિક, ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લઈએ છીએ. તેનાથી આપણને વિવિધ પ્રદેશની કલા, શિલ્પ, સ્થાપત્ય, ધાર્મિક પરંપરા, જીવનશૈલી વગેરેનો પરિચય મળે છે. પ્રવાસથી આપણને શાંતિ અને આનંદનો પણ અનુભવ થાય છે. પ્રવાસ સામૂહિક જીવનનો અનુભવ કરાવે છે. પ્રવાસની અંદર આપણને દરેક જગ્યાએ ઘર જેવી સગવડો ન મળે તેથી અગવડો વેઠવાની ટેવ પડે છે. ઘરમાં ગોંધાઈ રહેનાર કે સમાજનું નાનું વર્તુળ ન છોડનાર અનેક દ્રષ્ટિએ દરિદ્ર રહે છે. જ્યારે વ્યાપક પ્રવાસો ખેડનાર માનવીની જીવન દ્રષ્ટિ વિશાળ બને છે. આમ પ્રવાસ એ જીવનની પ્રયોગશાળા બની રહે છે.
ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધ તો સુગંધીદાર, વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર, ખુશ્બો તો ખુશ્બોદાર, પાણી તો પાણીદાર અને ફોજ તો ફોજદાર. નીચેના વાક્ય કોણ બોલે છે તે પાઠમાંથી શોધીને લખવાના છે. અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે, રાજા ગરુડ આદેશ આપે છે. ભાઈ, તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનો કર્યો. કપૂરી કબૂતરી. પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે તો કાગડી. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે તો હાથી. તો તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. તો આની અંદર જવાબ આવશે કપૂરી કબૂતરી. મુદ્દા ઉપરથી વાર્તા લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એક છોકરો હતો, તેને તેના પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ શોખ હતો. તે દર રવિવારે તેના પિતા સાથે જંગલમાં ફરવા જતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો. જો તે પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પણ પ્રયત્ન કરતો હતો. એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈ તપાસી રહ્યા હતા ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને ઝાડીમાં પડેલ એક ચમત્કારિક લાકડું જોવા મળ્યું, જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાઓનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ તે લાકડાને પિતાથી છુપાઈને તેની બેગમાં લઈ લીધો અને ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને આ વસ્તુનો રંગ કુદરતી બનાવેલા રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલા ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તો તે ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતી બનાવેલા રંગો કરતાં સારા લાગતા નહોતા. તેને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યને તેમાં ફેરફાર કરવાથી બચાવવો જોઈએ. આથી તે કુદરતી બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. રેખાંકિત શબ્દના સ્થાને કોષ્ટકમાં વર્ગીકરણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સીધું જ કરી દઈશું કે જાતિવાચક જે નામપદ છે તો શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ. વ્યક્તિવાચકની વાત કરીએ તો હાથમતી, સાબરકાંઠા, પોળો અને રવિવાર. સમૂહવાચક તો ટોળું, બાલવૃંદ અને સહકુટુંબ. ભાવવાચક તો આવશે આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય અને સુંદર. દ્રવ્યવાચકમાં આવશે શરબત અને નાસ્તો. રેખાંકિત પદના સ્થાને કયા પદ મૂકી શકાય તેને શું કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, રેખાંકિત પદના સ્થાને પહેલું છે ત્યાં આવશે તે, બીજું છે તેમાં આવશે તેના, ત્રીજું છે તેના, ચોથું તેને, પાંચમું તે, છઠ્ઠું તેના, સાતમું તેને, આઠમું તેના પદો મૂકી શકાય. સુગંધા જે છે તે નામ છે, તે નામના બદલે વપરાયેલા ઉપરોક્ત પદોને સર્વનામ જે છે તે કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે નીચે જે લિંક આપેલી છે તે લિંક ઉપર ક્લિક કરી અને ત્યાંથી તમે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન આગળના પાઠનો મેળવી શકશો.